ગુજરાતી ફિલ્મો સહિત રાજસ્થાની ફિલ્મો, કચ્છી અને સિંધી ભાષામાં બનતી ફિલ્મોને અત્યારે સેન્સર કરાવવા Mumbai ધક્કા ખાવા પડતા હોય છે. સમય અને નાણાંનો બગાડ ન થાય તે માટે તેને ધ્યાનમાં રાખીને આ મુદ્દે ચર્ચા કરવા આજે ગુજરાતી ફિલ્મોના નિર્માતાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હકારાત્મક ચર્ચા કરી કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રીશ્રીને તમામ નિર્માતાઓની સહી સાથેનો એક પત્ર તૈયાર કરીને મોકલવાનું નક્કી કરવામાં આવ્યું. દર વર્ષે અંદાજિત ૬૫થી ૭૦ ફિલ્મો આપતી ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને ધ્યાનમાં રાખી સ્થાનિક કમિટી સાથે કેન્દ્રીય ફિલ્મ પ્રમાણપત્ર બોર્ડની એક શાખા જો અમદાવાદ કે gandhinagarમાં કરવામાં આવે તો gujarat અને Rajasthanના અનેક નિર્માતાઓનો સમય અને ખર્ચ મોટા પ્રમાણમાં બચી શકે. આ સાથે જ ગુજરાતી ફિલ્મ વિકાસ નિગમની પણ પુનઃસ્થાપના થાય તે માટે gujarat સરકારને પણ વિનંતી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ નિર્માતાઓએ એક થઈ આ અંગે ભારત સરકારના માહિતી અને પ્રસારણ વિભાગને પત્ર લખ્યો.
જ્યારે 70, 80, 90, 100 જેટલી ગુજરાતી ફિલ્મો ગુજરાતમાં બનતી હોય અને એના સેન્સરના કામ માટે Mumbai જવું પડતું હોય, ત્યારે એમાં ટ્રાવેલિંગનો ખર્ચો થાય, હોટલમાં રહેવાનો ખર્ચો થાય અને એ બધું જ સિનેમેટિક ટુરિઝમને અંતર્ગત જો રાજ્ય સરકાર આટલો બધો ઇનિશિયેટિવ લઈ રહી છે તો અહીંની હોટલ ઇન્ડસ્ટ્રીને, અહીંના હોટલ ઉદ્યોગને પણ ફાયદો થાય અને ટ્રાવેલિંગના એ પૈસા બચે અને સહુલિયત રહે કે ગુજરાતનો પૈસો ગુજરાતમાં રહે અને ગુજરાતી નિર્માતા દિગ્દર્શકોને એક સરળતા રહે કે એમની ભાષાને સમજનારા લોકોની વચ્ચે એમની ફિલ્મ સેન્સર થાય છે તો એમની લાગણીને વાચા આપી શકાય. જો આ સીબીએસઈનો મુદ્દો જે અભિલાષ ગોડા અને દીપક અંતાણીએ ઉપાડ્યો છે તે સાચી દિશામાં અને સત્વરે આગળ વધે તેવી શુભકામનાઓ.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ્યારે ધમધમતી થઈ છે, 22-23માં જેટલી ફિલ્મો આવી, અઢળક ફિલ્મો ચાલી, અઢળક પૈસા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ જ્યારે કમાયા છે, પબ્લિકે આમ ઓપન હાથે આવકારી છે, ત્યારે જેટલા producers ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છે મોટા ભાગના આજે એક મિટિંગ કરી, મિટિંગ કરીને બે અગત્યના મુદ્દાઓ ધ્યાનમાં પ્રોડ્યુસરોએ રાખ્યા છે. એટલે સૌથી પહેલાં તો એ હર્ષની વાત છે કે ગુજરાતી ફિલ્મના પ્રોડ્યુસરો બધા એક થવા માંડ્યા છે. સરસ એકજૂટ થઈને અમુક મુદ્દાઓ જે એ લોકોને લાગે છે કે અગત્યના છે એ મુદ્દાઓ મૂક્યા છે. એમાંનો એક મુદ્દો એ છે કે સેન્સર બોર્ડ ગુજરાતની અંદર આવે, 125થી વધુ દર વર્ષે જો ફિલ્મો બનવા માંડે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, તો એ બહુ વ્યાજબી પોઈન્ટ છે કે સેન્સર બોર્ડ અહીંયા ગુજરાતની અંદર આવે, નિગમ અહીંયા આવી જાય, સેન્સર બોર્ડ અહીંયા આવી જાય અને જે પણ પ્રોડ્યુસરો નાના મોટા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છે એ સારી રીતે કામ કરી શકે. એના માટે અમે બધા તમામ લોકો મળીને સરકારને આગ્રહ કરીશું, સરકારને અમે લોકો રિક્વેસ્ટ કરીશું અને સારી રીતે આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલે.
gujarat અત્યારે ઘણા બધા ક્ષેત્રોમાં રોલ મોડેલ છે, એમ હવે ફિલ્મ જગતમાં પણ રોલ મોડેલ બની શકે એમ છે, કારણ કે ગુજરાતી ફિલ્મો હવે નેશનલ, ઇન્ટરનેશનલ એવોર્ડ અને ઓસ્કાર સુધી પહોંચી ગઈ છે. ત્યારે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના ઘણા બધા પ્રશ્નો છે, એને ચર્ચવા આજે નિર્માતાઓ ભેગા થયા હતા. એમાં એક સૌથી પહેલો મુદ્દો એવો છે કે સેન્સર બોર્ડ પ્રમાણપત્રની ઓફિસ એક બ્રાન્ચ ગુજરાતમાં થાય તો જે 100થી 150 ફિલ્મોના નિર્માતાઓને Mumbai જવું પડે છે એ ન જવું પડે અને એમનો ખર્ચો અને સમય બચી જાય. એના માટેની માંગણી અત્યારે અમે કેન્દ્ર સરકારને કરવા માટેનો પત્ર રજૂ કર્યો છે અને સાથે સાથે અમે gujarat સરકારનો પણ એની અંદર સપોર્ટ લઈશું. અને બીજો મુદ્દો એવો છે કે gujarat film GFDC, gujarat film વિકાસ નિગમ, જે એક સમયે કાર્યરત હતું અને પછી અગમ્ય કારણોસર બંધ થઈ ગયું, એને ફરી ચાલુ કરી અને ફિલ્મ વિકાસને લગતી વિવિધ પ્રવૃત્તિઓ એક જ છત્ર હેઠળ થાય એ માટેની પણ એક રજૂઆત gujarat સરકારને કરવા જઈ રહ્યા છે.